શિક્ષણ સમિતિની કચેરી ખાતે શિક્ષકોની અછતને લઈને વિપક્ષ આમ આદમી પાર્ટી આપ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. એક વર્ષથી રજૂઆતો કરાઈ હોવા છતાં પણ નિવેડો ન આવતો હોવાનો આક્ષેપ આપ દ્વારા કરવામાં આવ્યો છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિપક્ષી સભ્ય રાકેશ હિરપરાએ કહ્યું હતું કે છેલ્લા એક વર્ષથી અમે સતત રજૂઆતો કરતા આવ્યા છીએ કે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે. અત્યાર સુધીની તમામ સામાન્ય સભાઓમાં અમે આ મુદ્દો ત્વરિત ઉઠાવ્યો છે. કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે. આજે સમિતિને 334 જેટલી શાળાઓમાં મળીને કુલ 1500થી પણ વધુ શિક્ષકોની અછત છે. તેની સામે થોડા અમથા પ્રવાસી શિક્ષકો મૂકીને હાલ સમિતિ એમ કહે છે કે આ પ્રવાસી શિક્ષકોથી કામ ચલાવો. માત્ર 88 શાળાઓને પ્રવાસી શિક્ષકો આપ્યા છે, બાકીની 246 શાળાઓનું શું? નાનપુરામાં આવેલા શાળા નંબર 20 અંગ્રેજી માધ્યમમાં ધોરણ 1થી 8માં માત્ર એક શિક્ષક છે, એની કોઈ શિક્ષક આપ્યા નથી અને જે 88 શાળાઓને શિક્ષકો આપવામાં આવ્યા છે એને પણ જરૂરિયાત કરતાં અડધા શિક્ષકો જ આપ્યા છે. શિક્ષણ એ તો અવિરત ચાલતી પ્રક્રિયા છે, તેમાં પ્રવાસી શિક્ષકો શા માટે? હજુ તો પ્રવાસી શિક્ષકોની પણ વાતો ચાલે છે. શાળાઓ તો શિક્ષકો વિનાની જ છે. પ્રવાસી શિક્ષકો નીમવાના જતા તો શાળા શરૂ થયા બાદ કેમ સમિતિ જાગે છે? વેકેશનમાં શું કર્યું? એટલે આ બધા નાટકો છે. તો ગુરુવારથી 3 દિવસ માટે પ્રવેશોત્સવના નામે પોતાની પાર્ટીનો પ્રચાર કરવાનો કાર્યક્રમ ભાજપે ઘડી નાખ્યો છે અને કાર્યક્રમ સામે કોઈ સવાલ ન ઊભા થાય એટલે જ આજે ઓર્ડર કાઢો નાટક ભાજપના શાસકો કરી રહ્યા છે. વિરોધ થવાનો છે એની જાણ થતાં જ સમિતિ અધ્યક્ષ ધનેશ શાહ પોતાની ઓફિસને તાળું મારીને ભાગી છૂટ્યા હતા.
હું રાકેશ હિરપરા, નેતા વિરોધ પક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત. છેલ્લા એક વર્ષથી વારંવાર અનેકવાર શિક્ષકોની અછત બાબતે રજૂઆત કરી છે. તમામ સામાન્ય સભાઓ, અત્યાર સુધીમાં જેટલી સામાન્ય સભા હોય, કોર્પોરેશનની હોય તોય ભલે અને શિક્ષણ સમિતિની હોય તોય ભલે, તમામ સામાન્ય સભાઓમાં વારંવાર શિક્ષકોની અછતનો મુદ્દો અમે ઉપાડ્યો છે. છતાંય અત્યાર સુધી કોઈ પણ પગલાં શિક્ષકોની અછત બાબતે લેવામાં નથી આવ્યા. આજે જ્યારે હમણાં પ્રવેશોત્સવનો 3 દિવસનો તાઇફો કરવાનો છે ત્યારે ડરીને કે ભાઈ એમાં વિરોધ ન થાય, લોકો વિરોધ ન કરે એના ડરથી આજે સવારે 400 શિક્ષકોનો ઓર્ડર કાઢ્યો છે કે ભાઈ પ્રવાસી શિક્ષકો નીમવામાં આવશે. હવે 334 શાળાઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સંચાલન હેઠળ છે. એમાંથી માત્ર 88 શાળાઓમાં, 88 શાળાઓમાં શિક્ષણ સમિતિએ શિક્ષકો પ્રવાસી 400 શિક્ષકો મૂકેલા છે. 1500 શિક્ષકોની અછત છે, એની સામે માત્ર 400 શિક્ષકો મૂકેલા છે. તો બાકીની શાળાઓ શું કરશે? આ 1100 શિક્ષકોની અછત કોણ પૂરી કરશે? નાનપુરામાં એક શાળા છે, 20 નંબરની શાળા, 1થી 8 ધોરણમાં માત્ર એક શિક્ષક છે, એને કોઈ શિક્ષક નથી આપવામાં આવ્યો. તો 400 શિક્ષકો અને 88 શાળાઓને શિક્ષકો આપી અને માત્ર ને માત્ર એક નાટક કરવા માટે કે આ પ્રવેશોત્સવનું 3 દિવસ નાટક ચાલવાનું છે, એમાં કોઈ વિરોધ ન થાય, કંઈ બોલે નહીં એના માટે, અને આ પ્રવેશોત્સવને પણ માત્ર ને માત્ર પોતાના નેતાઓને અને ભાજપના પદાધિકારીઓને બોલાવીને એક રાજકીય ઉત્સવ કરવા માટે આ કાર્યક્રમ ચાલે છે. છેલ્લા એક વર્ષથી શિક્ષકોની અછતના મુદ્દે લડતા આવ્યા છીએ, વિરોધ કરતા આવ્યા છીએ અને હજી પણ આ વિરોધ જારી રાખીશું, લડતા રહીશું જ્યાં સુધી બાળકોને ન્યાય ન મળે ત્યાં સુધી.
આજે શું રજૂઆત માટે આવ્યા શિક્ષણ સમિતિમાં આવેદન આપ્યું કે નથી આપ્યું?
અત્યારે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. એક કલાકથી અહીંયા બેઠા હતા. તમામે તમામ શિક્ષણ સમિતિના સભ્યો હાજર હતા, પણ મીડિયાના મિત્રોને જોઈને અને અમારો વિરોધ જોઈને એમને લાગતું હતું કે વિરોધ થશે એમ માનીને અધ્યક્ષ પોતાની સમિતિને તાળું મારી અને અત્યારે ભાગી ગયા છે.
હાલ તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય રાકેશ હિરપરા દ્વારા અધ્યક્ષ સહિતનાઓ સામે આક્ષેપો કરી વિરોધ પ્રદર્શન કર્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.